નમસ્કાર મિત્રો, my knowledge book ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું જે વોટ્સઅપનું નવું અપડેટ આવેલ છે સ્ટેટસમાં, તેના વિશેની. આપણે વોટ્સઅપમાં સ્ટેટસ તો રાખતા જ હોઈએ છીએ, પણ ક્યારેક એવું બને છે કે આપણે કોઈ મિત્રનું સ્ટેટસ ગમ્યું તો આપણે શું કરીએ? કાં તો તે મિત્રને કહીએ છીએ કે ભાઈ, મને તું સ્ટેટસ મોકલ, અથવા તો આપણે બીજા કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આપણે વોટ્સઅપનું સ્ટેટસ ડાઉનલોડ કરતા હોઈએ. તો હવે આપણે તે કરવાની જરૂર નથી. હવે આપણે ડાયરેક્ટ જ ઓફિશિયલ જ અપડેટ વોટ્સઅપનો આવી ગયેલ છે, ત્યાંથી આપણે ડાયરેક્ટ જ સ્ટેટસ ડાઉનલોડ કરી અને આપણા સ્ટેટસમાં લગાવી શકીએ છીએ. તો ચાલો તેના વિશેની માહિતી મેળવીએ. જો મિત્રો, તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરેલ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રોને પણ આ વીડિયો મોકલજો, જેથી તેને પણ આની માહિતી મળતી રહે. અને મિત્રો, લાઇક કરવાનું ભૂલાય નહીં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે WhatsApp ઓપન કરશું. ઓપન કરી અને આપણે કોનું સ્ટેટસ ડાઉનલોડ કરવું છે તેના ઉપર આપણે ક્લિક કરશું. મારે જેનું સ્ટેટસ ડાઉનલોડ કરવું હોય તેના ઉપર આપણે ક્લિક કરશું. મારે આ સ્ટેટસ ડાઉનલોડ કરવું છે. આ સ્ટેટસને ડાઉનલોડ કરવા માટે નીચે જમણી સાઈડ એક ઓપ્શન આવે છે, તેના ઉપર ક્લિક કરશું. અહીં ક્લિક કરશું. અહીં ક્લિક કરશું એટલે આવી રીતના સ્ક્રીનમાં જે રીતના દેખાય છે તે રીતના ઇન્ટરફેસ દેખાશે. તે આ રીતના સ્ક્રીન બતાવશે. હવે આપણે સૌથી નીચે અહીં સેન્ડ ઉપર ક્લિક કરશું એટલે આપણું સ્ટેટસ આપણા વોટ્સઅપમાં જ રહી જશે. જો તમે આમાં સોંગ મૂકવા માગો છો અથવા તો કોઈ ટેક્સ્ટ લખવા માગો છો તો ઉપર તેના ઓપ્શન છે, ત્યાંથી તમે લખી શકો છો. તો મિત્રો, આ હતું વોટ્સઅપના નવા અપડેટ વિશેની માહિતી. આભાર મિત્રો.